હાય, કેમ છો બધાય? હાલો, આપણા મિની બ્લોગમાં સ્વાગત છે તમારું. જો આપણે ચા બનવા મૂકી દીધો હે ઉઠીને. હવે આ ગેમ રમે હે બેઠા બેઠા. અહીંયા રમકડાને પથારો કરીને રાખ્યો છે મારા ભાઈએ. ને એ ભાઈ તો અત્યારે હજી હુતા છે. ભાઈ તો જો હુતા હે પથારો કરીને. ચલો, આપણે હવે ચા બને છે ત્યાં સુધીમાં આપણે કપડાં સંકેલી લઈએ. ચા બની ગયો, આપણે કપડાં સંકેલાઈ ગયા છે બધાય, સંકેલીને બધાય ભેગા કરીને રાખ્યા છે. હાલો બધાય ચા પીવા, ચા બની ગયો છે. હવે કપડાને એમનેમ તો નહીં રખાય, કબાટમાં તો મૂકવા જોઈએ. ચાલો, આપણે કબાટમાં બધાય કપડાં હરખા ગોઠવી દીધા. મારા ભાઈના કપડાં નીચે રાખે ને તો એ કપડાં કાઢી લે કે લઈ મારે આ જ કપડાં પહેરવા છે, બીજા ક્યાંય ન પહેરે. કબાટ ખોલીને કાઢી લે કપડાં, કારણ કે એને નીચે જ કપડાં રાખ્યા છે. એટલે કબાટ ખોલીને હાથે જ કાઢી લે, મારે આ જ કપડાં પહેરવા છે. જો આપણે હવે બેઠા છીએ, ચા પીને કોણ લાડવો ખાય મારી જેમ? હું જો ચા પી લીધો પછી લાડવો ખાય. બધાય કરતાં અલગ જ કરવાનું આપણે. જો બારી ખોલ નાખી છે એટલે પ્રકાશ પડે તો ભાઈ કંઈક ઉઠી જાય. હવે જો આપણે આયલા જઈશું. હવે આપણે જવું છે મંદિરે. તો નીચે ઉતરી ગયા છીએ આપણે પગથિયે નીચે ઉતરીને. જો હવે આપણે રસ્તામાં જઈશું હું ધૈર્ય બે. જો મંદિરે તો પૂગવામાં હજી વાર હતી, રસ્તામાં જ આપણે આયલા જઈએ છીએ હું ધૈર્ય બે. અને અહીંયા આપણે તો દુકાન આવે ને એટલે ધૈર્યને ઓટોમેટિક દુકાને જ વયો જાય. એને ખબર જ છે કે અહીંથી ભાગ લઈ દે પછી જ જવાનું છે મંદિરે. જો આપણે દુકાન પાસે પૂગ્યા ને ત્યાં એ દોડીને વયો ગયો દુકાને ભાગ લેવા હાટું. જો હવે એ જે લેવું હોય છે ને એ કહે, અહીંયા ઊભો રહે કે મારે આ લેવું છે. પહેલાં તો કે લોલીપોપ લેવો છે, પણ લોલીપોપને ના પાડશું ને તો ગમે એ એકાદું કાંઈક પડીકું લે હે ભાઈ. જો એને ભાગ લઈ લીધો હે, બે પડીકા લીધા છે ભાઈએ. તો હવે આ ભાગ લેવાઈ ગયા એટલે હાલતા થઈ ગયા. બે પડીકા આપણે જો આ લીધા છે. આપણે હવે મંદિરે પૂગી ગયા છીએ. મંદિરે ગેટની સામે જ, એક્ઝેક્ટ સામે જ ગણપતિ બાપા બેહાડેલા છે. હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરી લેવું. મંદિર છે ત્યાં જ ગણપતિ બાપા બેહાડે છે. આપણે આ પૂંજવા અને આવીએ ને એ જ મંદિર છે, ત્યાં જ ગણપતિ બાપા બેહાડ્યા છે. જો કેવડી મોટી મૂર્તિ છે. જો અહીંયા રેલવે ગેટ ખાલી છે, ગણપતિ ઊભો ઊભો. જો આ મંદિર છે આપણે. આપણે હવે ભોળાનાથના દર્શન કરી આવશું. હાલો બધા દર્શન કરી કરી લ્યો ભોળાનાથના.
હાયલો જાય છે મારે હાયરો હાર તેરી હાયલો આવે છે. આપણે હવે દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી આપણે પ્રદક્ષિણા કરશું. અમારે મોર હાયલો જાય પ્રદક્ષિણા કરવામાં. એ મોર હોય ને હું એની પાછળ હોય. તો પગે લાગે છે, એમ કે જે જે મામાને ડાયો કરી દેજો. હવે આપણે અહીંયા પૂગી ગયા છીએ. એ બાજુમાં બીજું મંદિર છે, શીતળામાનું છે અને રામાપીરનું છે. અને બીજું જો હવે આપણે દર્શન કરી લીધા છે. હવે આ ભાઈને આ કામ કરવાનું, પડીકું લીધું હતું ને એ બેઠા બેઠા ખાવાનું ભાઈને. અને ખાઈ લીધું એટલે પાણીનો શીશે આપણે ભેગો જ લેતા આવ્યા હતા, એટલે એ પાણી પીવે છે. હવે પાણી પીને હવે થોડીક વાર રમ્યું ભાઈ. ટ્રક ઘરેથી લઈ આવ્યા હતા તો એમાં કાંકરીને બધું ભરે છે. બેઠો બેઠો રમશે ઘડીક હવે. અને આપણે જો બેઠા છીએ, બેઠા હતા ને તો આપણને પ્રસાદી દઈ ગયા હતા લાડવાની. જો પ્રસાદી ખાઈએ છીએ બેઠા બેઠા. અને આ ભાઈ કે મારે હિંચકે હિંચકવું હતું, એ ભાઈને થોડીક વાર હિંચકામાં બેહાડ્યો અને રીલ શૂટ કરી થોડીક વાર. જો બધા ચાર પાંચ હિંચકા સામે છે, બે હિંચકા અહીંયા છે અને લસરપટ્ટી છે. જો હિંચકા ખાતા હતા. હવે જો એ ભાઈ બેઠા બેઠા એની કોથળીમાં જ કાંકરી ભરે છે, બેઠો બેઠો રમે છે. જો આ દુકાન ચાલુ થઈ ગઈ છે, આરતી કરવા બેઠા છે. આરતી કરીને ગણપતિ બાપાની આરતી કરવી હતી પણ મોડું થાય આઠ વાગે, એટલે આપણે મોડું થઈ જાય પછી રસોઈનું એટલે ન રોકાણા. જો આપણે ઘરે પૂગી ગયા છીએ. પ્રસાદીમાં ચોકલેટ આપી હતી એટલે આ ભાઈ કેસ મને ખોલી દે. પછી આપણે હાથ પગ ધોઈને ધૂપ દીવા કરી લીધા છે. અને હવે રસોઈનું શું બનાવશું એ વિચારવું જોઈએ ને કાંઈક. ચાલો વિચારી લીધું છે. હવે રસોઈનું આપણે જો નક્કી કરી નાખ્યું, ડુંગળીનું શાક કરી નાખશું અને બાજરાના રોટલા કરી નાખશું. બાજરાનો રોટલો કોને કોને ભાવે? મને તો બહુ ભાવે બાજરાનો રોટલો. આપણે બે બાજરાના રોટલા કર્યા અને ડુંગળીનું શાક કર્યું છે. મને આવડે હોતે રોટલા, કારણ કે હું મારા મમ્મી ત્યાં હતા ને તે બહુ રોટલા ખાતા હશે, એટલે રોટલો બનાવવામાં વારો મારો જ આવે. એટલે હું રોટલા બનાવું, એટલે જો રોટલો બનાવું છું. કોને કોને રોટલો બનાવતા આવડે છે? અસલનો ગોળ થાય હો, એકદમ આડા હવરો વાંકા ચૂકો ન થાય, એકદમ ગોળ રોટલો થાય આપણો. જો રોટલો બની ગયો છે. હવે આપણે તાવડીમાં નાખી દેવું. જો મારો રોટલો ફૂલ્યો છે, હું તમને બધાને બતાવું. જો ફૂલીને દડા જેવો રોટલો થયો છે.
જમવા તો જમવાનું બધું તૈયાર જ છે. હાલો બધા જમવા. જો સિરિયલ ટીવીમાં ચાલુ છે.
હાલો, હવે આપણે આજનો મિની બ્લોગ અહીંયા સુધી જ રાખશું. જો તમને મિની બ્લોગ જોવો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું એક નવા મિની બ્લોગમાં. Bye bye.